આજે આપણે ફરી એક નવા રિઝલ્ટ સાથે કુચાવાડા ગામમાં, ડીસા તાલુકાનું ગામ છે કુચાવાડા અને આપણે પાંથાવાડાની બાજુમાં આવેલું છે. અમને મંજુલાબેનને આપણે થોડાક ટાઈમ પહેલાં એક રેનાટસની એક ફેમિલી સર્વિસ બોડી પેક આપ્યું હતું અને એમને શોર્ટ ટાઈમમાં 15 દિવસમાં જ રિઝલ્ટ મળે છે. અને શું શું પ્રોબ્લેમ હતો અને કેવું કેવું અમને રિઝલ્ટ મળે છે એમના મોઢેથી જ સાંભળીએ. તમને શું હતું પહેલાં તકલીફમાં?
મને ખાસા ટાઈમથી લગભગ 10 વર્ષ કહું ને તોય પણ ઓછું.
હા,
એટલા વર્ષથી મને કમરનો દુખાવો, હાથ પગનો દુખાવો અને 7-8 વર્ષ થઈ ગયા માથામાં મને વાગ્યું હતું, એની અહીંયા ગાંઠ હતી મારે, એના વિશે મને માથું આ રહ્યું આખું સૂઈ જતું હતું.
બરાબર. હા હા, હવે કેવું હે?
એ પણ મને હવે આ દવા લીધા પછી મને ઘણું બધું સારું.
અને તમે કહેતા હતા કે પહેલાં હું વાળી નથી શકતી, સાવરણી પકડી નથી શકતી.
હા, અને હું ઝાડુ પણ સવારે વહેલા મારે ઉઠવું હતું ને તો મને મુશ્કેલ પડતી હતી, હું ઝાડુ પણ નથી પકડી શકતી.
હા,
પણ જ્યારે મેં આ પ્રોડક્ટ ચાલુ કર્યું એ પછી મને બહુ બધું સારું, હું સાવણી પણ પકડી શકું છું અને હું તકીયો પણ રાખી શકું છું અને મને ઘણું બધું આનાથી સારું છે.
તો જુઓ મિત્રો, આપણી આ રેનાટસની એક Food Supplement છે જેના દ્વારા અમને સારું રિઝલ્ટ મળ્યું છે. અને તમે બીજા લોકોને શું સંદેશ આપવા માંગો છો કે
બીજા લોકોને હું એ જ કહું છું કે જો મને આટલું બધું સારું થયું ને આટલું રિઝલ્ટ સારું મળ્યું છે તો તમે પણ આની ખૂબ જ માંગ કરજો.
આને ખાવાથી તમને કેવું ફાયદો લાગે, આમ કેવું લાગે પહેલાં કરતાં બધું ઘણું બધું
ઘણું બધું આ ખાવાથી આપણને ભૂખ લાગે, આપણને થાક નથી લાગતો, ઘણું બધું આમાં ઘણું બધું આપણને સારું લાગે.
બીજું? બરાબર. તો લોકોને આપણે કહી શકીએ ને કે આ Food Supplement આપણે વાપરવામાં વપરાય, ઘણી બધી બીમારીથી આપણે બચી પણ શકીએ.
હા, બચી શકીએ આમાંથી.
તો જુઓ મિત્રો, આજના ટાઈમમાં જે આપણે પ્રદૂષણવાળું હવા, પાણી અને ખોરાક ત્રણેય વસ્તુના કારણે આપણા બધાના લોકોના શરીરના અંદર હાલ પેસ્ટિસાઇડવાળો ખોરાક જઈ રહ્યો છે, તેને અટકાવવા માટે એક આપણી રેનાટસ વેલનેસ કંપની દ્વારા એક રચિત પ્રોડક્ટ છે જે ફેમિલી બોડી સર્વિસ લેવાથી Food Supplement છે, એના દ્વારા આ પ્રોડક્ટ બની છે. તો જબરજસ્ત રિઝલ્ટ આપે છે અને આ દરેક મિત્રોને લેવા માટે નમ્ર વિનંતી. રોકિંગ રેનાટસ.